જીવન જીવવા સાથે અન્યના જીવનમાં ઉપયોગી પણ થઈએ એવા ઉદ્દેશ્ય સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાતું હોય છે. ત્યારે ભુજના સેવાભાવી યુવાન અંકિત શાહની સ્મૃતિમાં રોટરી વોલ સિટી ભુજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, રોટરી સદસ્યો અને બ્લડદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાતાઓએ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન લખમસિંહ ભાનુશાલીએ જણાવ્યું હતું કે ભુજ મુખ્ય મથક છે, અહીં બ્લડની મોટી જરૂરત રહે છે. દરેક વ્યક્તિએ માનવ ઉપયોગી જીવન સાથે માનવને ઉપયોગી રક્તદાન માટે આગળ આવવું જોઈએ. બ્લડ ઉત્પાદન કોઈ ઔદ્યોગિક રીતે કરી શકાતું ન હોવાથી રક્તદાતાઓએ આ મહાદાનમાં જોડાવવું જોઈએ. ખાસ તો થેલેસેમિયા, ડાયાલિસિસ કરાવતા દર્દીઓ માટે મોટી માત્રામાં લોહીની દર માસે જરૂરત રહે છે, તો તેઓના જીવન માટે સતત રક્તદાન કરતા રહેવું જોઈએ. ક્લબના સેક્રેટરી દર્શન ઠક્કરે જણાવ્યું હતું કે રોટરી ક્લબ દ્વારા અંકિત શાહની સ્મૃતિમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. ચારસો રક્તદાતાઓના લક્ષ્યાંક સામે અઢીસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સાથે દર ત્રણ માસે રક્તદાન કરવા અપીલ કરી હતી. જ્યારે જીકે હોસ્પિટલ પેથોલોજી વિભાગના નિષ્ઠાબેન શાહે જણાવ્યું હતું કે જીકે જનરલમાં ખૂબ મોટી રક્તની જરૂરત રહે છે. અહીં થેલેસેમિયા ઉપરાંત ડિલિવરી કેસ, એક્સિડન્ટ કેસમાં અનેક વખત લોહીની તાત્કાલિક જરૂરિયાત રહેતી હોય છે. આ કેમ્પના આયોજનથી ખપતમાં રાહત રહે છે અને આવા કેમ્પો યોજવા અપીલ કરી હતી. આ પ્રસંગે રાજુભાઈ માણેક, હર્ષદ ઠક્કર સહિત રોટરીયન ઉપસ્થિત રહી સહયોગી રહ્યા હતા.
જે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો હું બધાને એટલું કહેવા માંગીશ કે તમે મેક્સિમમ બ્લડ ડોનેટ કરો, જેથી કરીને અમારી હોસ્પિટલમાં થેલેસેમિયાના બાળકો, ડિલિવરીના પેશન્ટો આવે છે, ઇમરજન્સીમાં જે રોડ ટ્રાફિક એક્સિડન્ટને જે વધુ લોહી વહી ગયું હોય છે એવા જે પેશન્ટ આવે છે, તો તમે જેટલું અહીંયા દાન કરશો એ રક્ત અમે બીજા કોઈને ત્યાં ચડાવી શકીશું, જેથી કરીને વધુમાં વધુ દાન કરો તો કોઈની જાન બચી શકે છે.
અમારા પરમ મિત્ર એવા અંકિતભાઈ શાહની સ્મૃતિના એના માટે અમે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અમારી રોટરી ક્લબ વોલ સિટી તરફથી. અમારો જે ટાર્ગેટ છે એ ચારસોનો છે, અત્યારે બસો સિત્તેર એંસી જેવું તો અમારો થઈ ગયો છે. મિત્ર સર્કલને એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવા કોઈ બી સારા પ્રસંગ, આવા સારા મેડિકલ કેમ્પ કે બ્લડ ડોનેશન કેમ્પ થતા હોય એમાં તમે આગળ આવો અને સામેથી આવીને અગર જો તમારા નેવું દિવસ જો થઈ ગયા છે તો તમે ફરીથી બ્લડ આપી શકો છો. તો દરેક નેવું દિવસે, દરેક ત્રણ મહિને તમે બ્લડ આપો આવા સારા કેમ્પમાં, કે જેથી કરીને આ બ્લડ ગમે એ જગ્યાએ કામ આવી શકે. અને બ્લડ એક એવી વસ્તુ છે કે જેનો કોઈ નક્કી નથી કે કયા સમયે, ક્યારે અને કોને જરૂરત પડશે. માટે એક તમને એવી નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે ભુજની જાહેર જનતાને અને તમામ સંસ્થાઓને કે તમે આવા જે બ્લડ ડોનેશન કેમ્પ થાય છે એમાં તમે આગળ આવો.
આપણે ભુજમાં જે બ્લડ ડોનેશન, બ્લડની દરેક માણસને જરૂરી છે. મેં તમને અગાઉ પણ વાત કરું છું કે જેમ સરહદ ઉપર એક સોલ્જર જે માતૃભૂમિની રક્ષા કરે છે, એવી જ રીતે આપણે અહીંયા જે એક માનવતામાં જે જે રાક્ષસી રૂપી જે બીમારીઓ છે, જેમ કે થેલેસેમિયા, પછી હિમોફિલિયા, આપણે kidney dialysis, cancer, accident, delivery, એવી અનેકવિધ બીમારીઓ છે જેના એ લોહી વગર એનો કોઈ જ ઉપાય નથી. લોહી એક એવું છે, એની કોઈ ફેક્ટરી કોઈ ઉત્પાદન કરી શકતી નથી, કોઈ શોધ નથી, પણ માત્ર ને માત્ર જે જેમાં સમજણ અને શક્તિ છે એવો અઢારથી પંચાવન વર્ષનો કોઈ પણ સ્ત્રી પુરુષ એ લોહી આપી અને બીજાને મદદરૂપ થઈ શકે છે. આપ સૌ જાણો છો, જીકે જનરલ હોસ્પિટલ જે અદાણી હોસ્પિટલ છે, એમાં અત્યારે અઢીસોથી બસો પચોતેર જેવા થેલેસેમિયાના બાળકો છે. જેમ ઉંમર વધે છે તેને જ્યારે એક જણાને આશરે વીસથી પચીસ દિવસે એક લોહીના બોટલની જરૂર હોય છે. જેમ જેમ ઉંમર વધે પછી ત્રીસ દિવસે, જ્યારે આ થેલેસેમિયાનો બાળક જો ત્રીસ દિવસ પછી જો લોહીનો બોટલ એને ન મળે તો આ જીવી શકતો નથી. એટલે ભગવાને એક જ એવી શક્તિ આપી છે, તમે લોહી આપીને કોઈ પણ બાળકને એકત્રીસમો દિવસનો જીવનદાતા તમે બની શકો છો, જેને શિવ કહી છે, આપણે ભગવાન બની શકીએ છીએ. એ ભગવાને આપણામાં એક જ એવી શક્તિ આપી છે, તમે લોહી આપીને કોઈ જીવનદાતા બની શકો છો. તો હું આજના માધ્યમથી આપણે હું rotary club Bhuj wall city અને આપણા ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતે હું સૌને આહવાન કરું છું, ભગવાને તમને જો શક્તિ આપી હોય તો તમે આ જરૂરથી આ રક્તદાન કરશો. રક્તદાન કરી એ વ્યક્તિ બીજાને મદદરૂપ ઈશ્વરની સેવા છે. સ્વામી વિવેકાનંદે જેવું કે જન સેવા તે પ્રભુ સેવા, એ ખરેખર એ પ્રભુની સેવા છે અને એ ખરેખર આપણે જીવન જીવ્યા એનું ખરેખર સાર્થક થશે. તો ફરીથી હું rotary club Bhuj wall city તરફથી સમગ્ર ભારતીયોને હું વિનંતી કરું છું, જરૂર બની શકે એટલું વધુ ને વધુ રક્તદાન કરી આપણે જીવતદાન બનીએ, રક્તદાતા બની અને એક જીવનદાતા બની આ સમાજમાં આપણે જીવી અને પોતાના જીવનનો એક સાર્થક જ્યારે જઈએ ત્યારે આપણે સંતોષ થાય કે ભાઈ આપણે કંઈક સમાજ માટે કરી ગયા છે.